વલસાડના વાપીમાં ઓવરબ્રિજની ધીમી કામગીરીથી પ્રજા પરેશાન થઈ રહી છે. રેલવે ગરનાળા પાસે કામગીરીને લઈને ખોદેલા ખાડા બન્યા અકસ્માતનું કારણ. રાતના સમયે લાઇટના અભાવે વાહન ચાલક પટકાયો હતો. સ્થાનિકોએ બાઇક ચાલકને ખાડામાંથી બહાર કાઢ્યો હતો. સદનસીબે વાહન ચાલક ઈજાથી બચ્યો હતો. જો કે બાઇક ખાડામાં પડતા બાઇકને ભારે નુકસાન થયું છે. વલસાડની આ ઘટના છે. વલસાડના વાપીમાં ઓવરબ્રિજની ધીમી કામગીરીથી પ્રજાને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. રેલવે ગરનાળા પાસે કામગીરીને લઈને ખોદેલા ખાડા અકસ્માતનું કારણ બની રહ્યા છે. રાતના સમયે લાઇટના અભાવે વાહન ચાલક પટકાયો હતો. સ્થાનિકોએ બાઇક ચાલકને ખાડામાંથી બહાર કાઢ્યો હતો. સદનસીબે વાહન ચાલક ઈજાથી બચ્યો હતો. જો કે બાઇક ખાડામાં પડતા બાઇકને ભારે નુકસાન થયું છે. ત્યારે ખાડા પૂરવાની કામગીરી ક્યારે કરવામાં આવશે અને ઓવરબ્રિજની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે. વલસાડના વાપીમાં ઓવરબ્રિજની ધીમી કામગીરીથી પ્રજા પરેશાન થઈ રહી છે.